Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો દ્વારકામાં થઈ ગઈ છે આપણી સવાર અને અત્યારે મસ્ત નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને વાગી ગયા છે 9:15 ને અત્યારે જવાનું છે મંદિરે દર્શન કરવા માટે. તો પપ્પાની બધા નાસ્તો કરવા ગયા છે, કારણ કે આપણે નાસ્તો નથી કરવાનો, કારણ કે શનિવાર છે આપણે, એટલે નાસ્તો બાસ્તો કરવાનો નથી. એટલે પપ્પાની બધા નાસ્તો કરે છે, પપ્પા, બા અને મમ્મી. આપણે ચાય નથી પીવી, એટલે આપણે ગાડીમાં બેઠા છીએ. પપ્પા હમણાં નાસ્તો કરીને આવે પછી મંદિર બાજુ નીકળીએ. પપ્પાને ફોન કર્યો, મેં તો ફટાફટ નાસ્તો કરજો, 10 વાગે મંદિર બંધ થઈ જાય, પાછું 10:30 ખુલે છે એવું કંઈક છે. હમણાં હોટલવાળાને પૂછ્યું હતું કે અડધી કલાક બંધ રહી છે ને એવું બધું છે કંઈક. કંઈ નહીં, પપ્પાની નાસ્તો કરીને આવે ત્યાં સુધીમાં આપણું થોડું લેપટોપમાં કામ છે બધું પતાવી દઈએ. તો જો ભાઈ, ફાઇનલી દ્વારકાની શેરીઓમાં આવી ગયા છીએ અને હવે જઈએ છીએ મંદિર તરફ. દ્વારકાધીશની જય. તો સરસ મજાના ભાઈ દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે. મેં ને પપ્પાએ તો ખાસ લેડીઝ અલગ હતી લાઈનમાં, એટલે બાને ને મમ્મીને લગભગ દર્શન પેલા આરતીના નથી થયા, પણ મને ને પપ્પાને આરતીના દર્શન થયા છે. લગભગ અમે કલાક દોઢ કલાક લાઈનમાં ઊભા રહ્યા ને ત્યારે માંડ માંડ દર્શન થયા, પણ એટલા સરસ દર્શન થયા છે ને ભાઈ, એની પાસે કોઈ બોલવા માટે શબ્દો નથી. એકદમ મસ્ત દર્શન થયા છે ને એકદમ આમ જેમ પડદો ઊંચો થતો હોય ને એમ એને એમ તેમ ભગવાનનું આમ મુખ દેખાતું હોય ને એટલા મસ્ત દર્શન થયા છે, એક નંબર પ્રોપર. અને હવે અહીંયાથી જઈએ છીએ બેટ દ્વારકા અને હું ગાડી લેવા આવ્યો છું પાર્કિંગમાં. તો ફાઇનલી જો ભાઈ નાગેશ્વર દ્વારકાવમ પહોંચી ગયા છીએ. જો આ છે મંદિર અને જો ભાઈ મહાદેવની મૂર્તિ કેવી સરસ મજાની છે. તો મંદિરની જે પાછળની બાજુ આ તમને જે દેખાય છે ને, આ છે દ્વારકા વન. અહીંયા કંઈક દ્વારકા, પપ્પાએ મને કીધું, ખબર નથી આપણને બહુ, એટલે પપ્પાએ મને કીધું કે અહીંયા દ્વારકા નામની એક રાક્ષસી હતી, એ કંઈક મહાદેવના જે આપણે શું કહેવાય પાર્વતીજીની કે માં ભક્ત, શું કહેવાય ભક્ત હતી. તો એણે અહીંયા ભક્તિ કરીને માતાજીને પ્રસન્ન કર્યા અને અહીંયા એનું થયું. અને પછી એણે બધા જે માણસો મહાદેવના જે દર્શન કરવા આવતા હતા ને એ બધાને મારવાનું ને એવું બધું ચાલુ કર્યું, બધા મનુષ્ય હારે ને એવું બધું. પછી મહાદેવનું ને પાર્વતીનું યુદ્ધ થયું ને એવું બધું હતું. ને પછી અહીંયા દ્વારિકા આ જે દ્વારકા વન છે ને એમાં રાક્ષસી રહેતી, એ રાક્ષસી પછી સમજી ગઈ ને એવું બધું હતું, શોર્ટ આઉટ થઈ ગયું ટૂંકમાં. અને એટલે જ આનું શું કહેવાય દ્વારકા વન એવું નામ આપ્યું છે એમ. આ વન છે ને દ્વારકા વન છે. તો બહારથી કંઈક છે ને આવો નજારો લાગે છે મંદિરનો. અને અહીંયા જોરદાર જો મહાદેવની મૂર્તિ છે, આમ જોઈ લો. અને આ મૂર્તિ છે ને એનું નિર્માણ કર્યું છે ને જે આપણા ગુલશન કુમાર છે, જે અત્યારે એક્સપાયર થઈ ગયા છે ઘણા વર્ષો પહેલા, એમણે કરેલું છે આખું. તો અત્યારે જો સુદર્શન સેતુ બ્રિજ ઉપર આવી ગયા છીએ અને જો ભાઈ પપ્પા અને બધાને ફોટા પાડવા છે એટલે. ના ના, બંધ જ છે. જો મમ્મી તૈયાર થઈ ગઈ. મમ્મી કેમ મમ્મીને કંઈક મજા નથી? કેમ મમ્મી, શું થાય છે? કેમ લોચા જેવું વળે છે? બ્રિજ કેવો છે મમ્મી? મસ્ત છે ને બ્રિજ, એક નંબર છે. વાહ ભાઈ, તમે સ્ટોરીમાં ને ઇન્સ્ટામાં ને બધે જોયો જ હશે છે ને. બા બા ફોટા પાડો ને. બા તમે ક્યાં કરી આવ્યા મહાદેવનું?
મને ન્યા અંદર કરી દીધું.
છે લાગે છે. કઈ નહીં, હાલો મસ્ત ફોટા પાડી લઈએ. તો અત્યારે પહોંચ્યા છીએ બેટ દ્વારકા અને ગાડી પાર્કિંગમાં કરી દીધી છે પાર્ક અને અહીંયાથી જવાનું છે રિક્ષામાં બેટ દ્વારકા, કારણ કે ગાડી ત્યાં જાતી નથી એટલા માટે. તો જો સૌથી પહેલું મંદિર લીધું છે હનુમાન દાંડી મંદિર. અહીંયા હનુમાનજીનું અને એમના પિતાનું બંનેનું.
એના પુત્ર મકરધ્વજનું.
સોરી, એના પુત્રનું.
હનુમાનજી અને એના પુત્ર મકરધ્વજનું મંદિર છે અહીંયા.
હમ હમ.
જે ક્યાંય બીજે મકરધ્વજનું મંદિર નથી, એનું અહીંયા હનુમાનજીની હારે આ મકરધ્વજ બેઠા છે.
એ બેટ દ્વારકામાં છે મંદિર, ત્યાં અત્યારે દર્શન કરી લીધા છે.
જો ભાઈ, અત્યારે આ ભારત પાકિસ્તાનના યુદ્ધના કારણે બધા હોડકાઓ દરિયા કિનારા ઉપર, આ ઓખાના કિનારા ઉપર લાંગરી દીધા છે. માછીમારી સદંતર બંધ છે. બધા હોડકાઓ આ ઓખાના દરિયા કિનારા થવા લાગી ગયા છે.
તો દ્વારકાથી નીકળ્યા એને કલાક દોઢ કલાક જેવું થઈ ગયું છે અને વાગવા આવ્યા છે 6 અને દ્વારકાથી નીકળી ગયા છે, લગભગ 100 125 જેવું કાઢી નાખ્યું છે, કિલોમીટર કાપી નાખ્યું છે અને અત્યારે બ્રેક પાડ્યો છે એમને ખાલી 5-10 મિનિટ ઊભું રહેવા માટે. પપ્પાને પાણી લેવા ગયા છે અને ડાયરેક્ટ હવે અહીંયાથી ગાડી અમદાવાદ ભગાવવાની છે. હજી તો રાજકોટ પોગતા પોગતા લગભગ 9-10 વાગી જાય ને ત્યાંથી ઘરે પહોંચતા 12, 1, 2, કંઈ નક્કી નથી, કારણ કે દ્વારકાથી અમદાવાદ થાય છે 550 કિલોમીટર. એટલે નોન સ્ટોપ આપણે ખેંચવાની છે, ખાલી જમવાનો બ્રેક લેવું અને ચા પાણીના બ્રેક લેવું આપણે. અને સખત ગરમી અમને બેટ દ્વારકામાં નડી છે. એક મંદિરે તો એટલી લાઈન હતી ને 5 વાગે મંદિર ખુલવાનું હતું, મેન મંદિર જે દ્વારકાનું, બેટ દ્વારકાનું, એ મંદિર તો સ્કીપ કરી નાખ્યું, ધજાના દર્શન કરી લીધા અને બધા નીકળી ગયા. મેં કીધું હાલો ભાઈ, હવે કંટાળ્યા છીએ. ત્યાંથી અમે નીકળ્યા હતા 4:30 4:45. એટલે બહુ એટલે બહુ જ ગરમી થઈ અને આ બધું બધું બળે છે અત્યારે. તો જો ભાઈ, વાગ્યા છે 8:30 અને જામનગર ફાઇનલી પહોંચી ગયા છીએ. અત્યારે ચા પીવા માટે ખાસ ઊભો રાખ્યો હતો બ્રેક અને મેં ને પપ્પાએ ચા પીધી અને આગળનો ગાડીનો કાચ સાફ કર્યો, કારણ કે નાઇટ થઈ ગઈ છે. હવે સામેથી રિફ્લેક્શન આવશે લાઇટનું. હવે કંઈ નહીં, ચાલો ગાડી પાછી ઉપાડી આપણે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. મસ્ત મજાની ટ્રીપ રહી અને ખાસ કરીને તમે લોકો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે દ્વારકાવાળી સરપ્રાઈઝ તમને લોકોને કેવી લાગી. જો કે મને પણ સરપ્રાઈઝ જ હતી, મારા માટે પણ, ઘર માટે તો ફૂલ સરપ્રાઈઝ હતી. મને અચાનક આમ માઇન્ડમાં આવ્યું, મેં તો હાલો ને અહીંયાથી 300 કિલોમીટર થાય છે, કારણ કે અમદાવાદથી 550 થાય, ત્યાંથી 300 થતું હતું. મેં તો શનિ રવિનો ટાઈમ છે તો મેં કીધું જતા આવીએ એમ ફટાફટ. અને આજે ઘરે આવવાનું કારણ એ છે, સન્ડે થઈ ગયો છે અને એમાં એવું હતું, બેટ દ્વારકાને એ બધું ફરાઈ ગયું હતું અને ભાઈ ગરમી નેક્સ્ટ લેવલ લાગી હતી. પપ્પાને મેં કીધું ભાઈ 5 વાગ્યા છે પપ્પા, આપણે ગાડીનો સેલ મારી દઈએ. મેં કીધું 2-3 વાગતા ઘરે પહોંચી જાઉં. તો અત્યારે 3:30 થઈ ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને કરી દઈએ વિડીયો એન્ડ હવે અને લાગી છે એડિટમાં. હજી આમ એનર્જી એવી ને એવી જ છે, પણ કમર એટલી દુખે છે ને ભાઈ, કારણ કે 1250 કિલોમીટર ગાડી ખેંચી છે એકલાએ, એટલે ભૂકા નીકળી ગયા છે અને આ કમરનો ભાગ હાવ રહી ગયો છે આ બાજુનો. કંઈ નહીં, વિડીયો કરી દી એન્ડ. વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. તો મળે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય.